નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. હની ટ્રેપ કેસમાં મહિલા આરોપી ઝડપાઈ. ધાંગધ્રામાં ખંડણી માટે યુવકને ફસાવનાર મહિલાને કોર્ટે જેલમાં મોકલી. ધાંગધ્રામાં હનીટ્રેપ કેસમાં એક મહિલા આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આરોપી અંજના નામની મહિલાએ પરેશ રબારી સાથે મળીને એક યુવક સામે ષડયંત્ર રચ્યું હતું. આરોપી મહિલાએ ઇન્સ્ટાગ્રામ પર ફરિયાદી યુવક સાથે સંપર્ક સાધ્યો હતો. તેણે યુવકને પ્રેમજાળમાં ફસાવ્યો હતો. આ કેસમાં પરેશ રબારી સામે અગાઉથી કોર્ટમાં કેસ ચાલી રહ્યો છે, જેમાં ફરિયાદીના મિત્ર અજયભાઈ સાક્ષી છે. આરોપી મહિલાએ ફરિયાદી અને તેના મિત્રોને ખોટા બળાત્કારના કેસમાં ફસાવી દેવાની ધમકી આપી હતી. તેણે કોર્ટમાં ચાલતા કેસમાં સમાધાન કરાવવા માટે 5 લાખ રૂપિયાની ખંડણી માગી હતી. આરોપીએ ફરિયાદીને ગામમાં બદનામ કરવાની પણ ધમકી આપી હતી. ધાંગધ્રા સિટી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાયા બાદ પોલીસે મહિલા આરોપીની ધરપકડ કરી હતી. કોર્ટમાં રજૂ કરતા ન્યાયાધીશે તેને જેલ હવાલે કર્યા છે. આ કેસની વધુ તપાસ ધાંગધ્રા સિટી પીએસઆઈ MB Virja કરી રહ્યા છે. BOTAD DASTAK NEWS, LD Makwana, Botad.